સુરજ દાદા ઉગી ગયા, ચોખ્ખા ઘીનો શેરો થઈ ગયો. આપણે રામ પ્યારી લઈ કરો, તમને સરપ્રાઈઝ દેવાની છે.
અહીંયા
આના પૈસા તમારે દેવાના છે. બાપા સીતારામ, મારી યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે મસ્ત મજાનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. જો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જુઓ કેવા તેતર બોલે છે. તો આજે વ્લોગમાં શું થવાનું છે ને શું કરવાનું છે કાંઈ આઈડિયા છે નહીં. તો હવે આપણે આપણા વ્લોગમાં તમે બન્યા રહીજો ત્યાં સુધી. બાપા સીતારામ. ટોલા પડી ગયા સરદા.
ના ના, ટોલા પડી નથી ગયા, પણ એ કે મને ખંજ આવે છે ને માથામાં, એટલે હું જોઈ લઉં. નથી ટોલા તો નથી, પણ એને ખંજ આવે, તેલ નથી માથામાં નાખ્યું ને.
નાસ્તામાં શું બનાવ્યું છે? નાસ્તામાં મને શેરો બનાવી દે ઘીનો નાસ્તામાં. જુઓ સુરજ દાદા ઉગી ગયા છે.
હાલો, આજ તમને નાસ્તામાં શેરો બનાવી દઉં છું. ખાવાનો છે ને આ શેરો?
ખાવાનો હોય ને ચોખ્ખા ઘીનો.
હા, મારી દાડીનું મોડું કરીને આજ તમને હું શેરો બનાવી દઉં છું. મારા દાડીનું મોડું થઈ ગયું છે.
આવા દો, હાલો બનાવીને. લાળિયો એટલે કે શેરો, એટલે કે શીરો, ચોખ્ખા ઘીનો શેરો આજ આપણે નાસ્તામાં આવી જાય છે. આજ તો મજા આવી જવાની છે. હાલો, મસ્ત મજાના નાસ્તામાં આપણે ચોખ્ખા ઘીનો શેરો થઈ ગયો છે, તો આપણે નાસ્તો કરી લઈએ. તો આવો યુટ્યુબ ફેમિલી, તમને પણ નાસ્તો કરાવી દઉં. આપણા વિડીયોમાં લાઈક કરી દેજો. તો ફાઇનલ મારે જવાનું થયું છે અચાનક ધોળા જંકશન. તો આપણે ધોળા જઈને મળીએ. આ રહી આપણે રામ પ્યારી લઈને જવાનું છે સત્ય પ્રેમ કરુણા. તો ધોળા આપણે કામ એટલા માટે હતું કે આપણે પાન કાર્ડ કઢાવવાનું હતું, એટલે આપણે ધોળા આવી ગયા છીએ અમારા વાલજીભાઈ.
અહીંયા કરવું તમારે માથે છે.
કેટલું કામ બાકી છે?
બરોબર, બોક્સની અંદર
બસ સહી કરું છું સાહેબ.
એમ હા
અહીંયા જો અહીંથી આમ સહી ચાલુ કરવાની ને નિશાન સુધી, અહીં સુધી ભલે આવી જાય.
હા,
આ મેન સહી છે.
કમ્પ્લેટ. તો ફાઇનલી આપણે કઈ જગ્યાએ બેઠા છીએ તમે જોવો છો. કેમ વાલજીભાઈ?
બસ શાંતિ ગયો, આવો આઇસ્ક્રીમ ખાવા.
એમ તો આવી ગયા છીએ આઇસ્ક્રીમ ખાવા.
હા, હાલો ખાવાનું ચાલુ કરી દઈએ.
કરી જ દ્યો. વાહ, જમાવટ થઈ ગઈ ને.
જમાવટ જમાવટ.
આઈસ્ક્રીમનો એક ઘાણ પૂરો કરી નાખ્યો છે ને બીજો ચાલુ કરી દીધો. આમ જો વાલજીભાઈ, આમ
હા, બીજો.
સ્પેશિયલ હો તમારે આમ દિલ બહાર. આ તો વાલજીભાઈ તમે ભૂકા કાઢ નાખ્યા યાર.
ત્રીજું છે, આ ત્રીજું.
આમ જો આમ ખોખા ઢગલો કરી નાખ્યો.
ખાઈ જ લેવું એને શું હોય.
હા હા, તો ભૂકા કાઢ નાખ્યા.
આના કારણે બધા ખર્ચા કરવા પડે આ ખાવાના. મેં આવું ન.
એની કરતા બેસ્ટ આપણે ખર્ચો કરવાનો છે. પણ સમયની પ્રતીક્ષા કરો તમે વાલજીભાઈ.
હા, એ તો પ્રતીક્ષા કરવા હાટું તો આ બધું કરીએ ભાઈ.
આ તો જમાટ માર દેવાની છે વાલજીભાઈ.
હા, તો ખાઈ ખાઈને ભૂકા કાઢ નાખવા.
ઢોળાઈ જાય ગયો સુરા. તો આવો મિત્રો, તમે પણ અમારી સાથે આઇસ્ક્રીમ ખાવા આવો.
આના પૈસા તમારે દેવાના છે.
આ બધો ખર્ચો તમારી માથે જ ચડે છે, યાદ રાખજો. હા સુરા.
ધોળાની બજાર છે, દેખ સકતે હે.
આવો પાંદ ખાવા.
હા, ફાઇનલી અત્યારે આપણે કાળુભારની નદી ઉપર પુલ માથે ઊભા રહી ગયા છીએ અને આપણે જે બે મિત્રો છે એમને લિફ્ટ આપી દીધી હતી. તો ભાઈબંધ, તમારે દળવા જવાનું છે ને?
હા.
દળવાની લિફ્ટ આપી દીધી છે બે મિત્રોને. તો આપણા વિડીયોમાં અંત તક બન્યા રહેજો. રામ રામ દરબાર.
રામ રામ.
અમારા જૂના પરમ મિત્ર છે હો. 2 વર્ષ નહીં પણ 3 વર્ષ એ ઘરે કામ કર્યું, પણ તમારી હારીમાં ન આવે. કેમ છો, મજામાં? જો એમનો ભેહુંનો ધંધો છે, એમ જોવો જાય છે એક થી એક. ટ્રેનનું ફાટક બંધ હતું, જો ટ્રેન જાય છે, જોઈ શકો છો તમે. ફાઇનલી ઘરે પહોંચી ગયો સૌ અને હવે પાછું જવાનું થઈ ગયું છે વાડીએ. વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ, વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ ને ત્યાંથી ધોળા, ધોળાથી ઘરે ને ઘરેથી વાડીએ. હવે વાડીએ જવાનું થઈ ગયું છે. નવરાઈ નથી મળતી ઘડીક નહીં. ફાઇનલી વાડીએ પહોંચીને આપણે ડીપ લાઈન કાઢવાની છે. કાઢ કાઢ ડીપ નીકળી જ ગયેલી લાગે,
બધેથી તૂટી જશે.
બાંધેલી નથી ને?
હા, શેડા બાંધેલી છે.
તો ત્યાં લ્યો,
એ ભગવાન,
રેડી કમ્પ્લીટ. જાય સુધી આવી રીતની કાઢવાની છે ડીપ. તો બસ કંઈક આવી રીતની આપણે ડીપ લાઈન કાઢી નાખીએ. તમે જોઈ શકો છો, જોઈજો, જુઓ.
જો અમે ડીપ વીટવા જઈએ છીએ અમે.
આ ખખડા છે, વજન કાંઈ છે નહીં, આ ખખડાટ ન આવે.
ક્યાં આપણે ત્યાં તો વીડિયા કાલે મેં જોયા બધા ઓલા કેવા ગોપનાથ ના અંદર.
હા હા,
મને ખબર નથી એ ઝપટમાં લાયેલા
હાલ ઝપટ બોલે, વેલ ઝપટ. આવી રીતે સકડું આપણે તૈયાર કરી નાખવાનું. મારે બિલકુલ નહીં, ચાર સા કાઢવાના છે ને
મને ચાર ક્યાં
તો
8.
હાથ વાંધો નહીં. પાલો લઈ લીધો ને પછી આવી ગયા છે ભેહું હાટું નીણ વાઢવા. તો જોઈ શકો આપણે આટલી નીણ વાઢ નાખી છે. હજુ વાઢવાનું ચાલુ છે, એટલું વાઢવાનું બાકી છે હવે
થોડો કટકો બાકી છે, થોડો ગળકટકો બાકી છે.
આટલી.
આ વરસાદની પલ્લી ગઈ ને એમાં હુઈ ગઈ સાહેબ.
તો બોલાવો ફફડાટી. આપણે હાથમાં તે દાંતરડું આવી ગયું છે. આપણે ખેતી કામમાં તો પાછા પડતા જ નથી. અને થોડા દી પછી આપણે જો આ કપા રહ્યો ને, આ કપાય આપણે વીણો ચાલુ કરવાનો છે. આ પડી આપણી રામપ્યારી.
તો હાલો હવે આપણે વાહે રહી ગયા છીએ, વાઢવા મળીએ.
લ્યો જલ્દી ઉતાર રાખો.
Okay start. તો વાડીએથી ઘરે પહોંચી ગયા છે અને છોકરાએ અમને કીધું છે કે તમે આંખું બંધ કરો, તમને સરપ્રાઈઝ દેવાની છે. હવે શું અમને સરપ્રાઈઝ દેવાની છે, હેની દેવાના છે, તો આપણા વિડીયો મન તક બને રહેજો. તો આપણે આંખું બંધ કરીએ. હાલો.
અલ્યા ઉગાડો ઉગાડો.
હા શીંગું જો, વાહ સારી સારી શીંગું લાગ્યું હો, સુપર. આવો તો સરપ્રાઈઝ મિત્રો, જો આપણે છોકરો શીંગું બધી આપી છે, તો સિંગ ખાવા પધારો, એટલે કે માંડવી. તો આ હતો આપણો મસ્ત મજાનો વ્લોગ. તમે જોયો હું ક્યાં ગયો તો હું કામ કર્યું, તમે વ્લોગના માધ્યમથી જોયું જ છે. તો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો જ હશે. તો આપણે મળીએ એક નવા વ્લોગની સાથે. હા, એક કહેવાનું અગત્યની સૂચના, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો આપણે મળીશું એક નવા મસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી મારા તરફથી બાપા સીતારામ, જય દ્વારકાધીશ.